શાંતિ.
જો હોય છે તો તમે પરમાત્માને શાંતિ કયો છો તો પછી એ જ રહ્યો. પછી વચ્ચે રૂપિયા ને રૂપિયાનું કામ ને પથ્થર ને માટીને બધું હું કામ લાવો છો? એમ તો જે શાંતિ છે એમાં પથ્થર, માટી, રૂપિયા અને એનું કામ ને એવું છે?
ના.
એમાં વચ્ચે એ બધું લાવવાની જરૂર નહીં. ડાયરેક્ટ પરમાત્મા શાંતિ અને એમાં તમે સમાહિત થઈ જાઓ એટલે જુદા ન રહ્યો.
હમ.
તમારો ગાંગડો એમાં ઉગાડી દો. જેમ બરફ છે અનંત મહાસાગરમાં ઠંડીથી જામ્યો છે અને સૂર્યના તેજથી ઓગળી જાય, એમ તમે ઓગળી જાઓ. અને અનંત શાંતિનો, અનંત પરમ શાંતિનો મહાસાગર છે, એમાં તમારો હું ગાંગડો છે. તો એ જ્ઞાન સૂર્યથી ઓગાળી અને પછી એ અનંત એકરસે અનંત એકરસ રહ્યો. ખ્યાલ આવે? અને એ ગાંગડો જે કાંઈ નથી જુદો, એના વગર તો મહાસાગર વગર તો ગાંગડો નથી. તો મહાસાગર મેન છે, પછી ગાંગડો જુદો પડી અને પછી રૂપિયા અને પથ્થરને માટીને એનું બધું એ બધું આપણે ક્યાંક જરૂર છે. જો ગાંડા પ્રભુનું બધું હતું, એમના મોટા ભાઈ શું લઈ ગયા? અને એમનો સંપૂર્ણ ભાવ હતો ગાંડા પ્રભુનો.
સંપૂર્ણ
આમાં સંપૂર્ણ સત્ય છે, એમ સંપૂર્ણ સત્ય.
સંપૂર્ણ સત્ય.
અને એમને બધું હતું તમારી જેમ એમના મોટા ભાઈ. તો આ કે સંપૂર્ણ સત્ય છે અને ફૂલ લાભ લીધો છેલ્લે સુધી.
એ રીતે જ, હા, એ રીતે જ લાભ લીધો.
છેલ્લે આપણા અમદાવાદ સુશીલ પ્રભુની પાસે જ એમનું મકાન હતું, બાજુમાં.
બાજુ.
એમના ચિરંજીવ અત્યારે છે. આવતા છેલ્લે સુધી બલોલ ફૂલ લાભ લીધો. 102 દિવસ બધે બધે નિકોરા ખૂબ લાભ લીધો.
સ્વાસ્થ્ય સારું રીત તો સુધી આયા, પૂરેપૂરું સ્વાસ્થ્ય સારું રીત તો સુધી આયા, તો સુધી આયા.
હે હા, છેક સુધી. આને કે સંપૂર્ણ સત્ય છે, આવું ક્યાંય છે જ નહીં વર્લ્ડમાં.
નહીં, હા, એવું કેટલી બધી અવસ્થા હતી.
અને એમની પાસે કરોડો છે.
હમ
તો આ જ સત્ય લઈને ગયા એ કે એ બધું કાંઈ નથી,
હમ નથી, હા, પૂરો ભાવ હતો પૂરો.
સંપૂર્ણ ભાવ.
હમ
ગાંડા પ્રભુ આનાથી મોટા,
હમ
આ વિષ્ણુ પ્રભુ નાના, પછી બીજા એમનાથી મોટા એક હતા, બીજા એ દેવ થઈ ગયા.
હમ
લાભ લીધેલો
હા,
ચાર ભાઈ હતા, ચાર ભાઈ હતા.
તમારા ઘરે સત્સંગ હતો.
એમના જ ઘરનું દ્રષ્ટાંત લ્યો ને, એમના જ મોટા ભાઈનું સગા માં જાણ્યા, તે એમણે એવું કીધું કંઈ કે આ બધું, એ કે આ બધું કાંઈ નથી.
નથી, હા, એવી રીતે જ લાભ લેતા હતા.
અને નિકોર અને સુશીલ પ્રભુ ત્યાં શું બોલે ખબર છે?
આ શબ્દ અમે સાંભળેલા, એનો અક્ષર કાણો માત્ર ફેરફાર વગર હો, કે જેને હું ને મારો પૈસો હોય ને તો એ આમાં ન ટકે. આ એનો શબ્દ હતો. હા, તો તમે સાંભળેલો? સુશીલ પ્રભુના ઘરે બોલેલા, ખુરશીમાં પાછળ બેસતા ને, કે જેને હું ને મારો પૈસો હોય ને એ આમાં ન ટકે.
એવી રીતે જ રહેતા પ્રભુ, એવી રીતે જ રહેતા હતા ગોડા પ્રભુ, એવી રીતે રહેતા હતા.
હે હા, એવી રીતે રહેતા હતા. એનામાં હું ને મારો પૈસો નહોતો, કરોડો છે તોય છે.
એમનામાં એક જરાય નહોતું એવી રીતે. હા, તો એ બધાના હાથે જેવી રીતે રહેતા હતા એ તો.
સાચું છે.
હા, એ
તો એમાંથી જ ને તમે સૌથી તમારા સૌથી નજીકના સૌથી તમારા મોટા ગુરુ તમારા મોટા ભાઈ
સાચી.
લેવા જેવું એમાંથી.
હમ પૂરું
બોલો, એ આવું કહેતા ને આવું રહેતા એવી રીતે.
રહેતા એવી રીતે સંપૂર્ણ આનંદ.
આમાં એને ફૂલ આનંદ હતો, આમ બહુ આમ આનંદ અંદર પ્રગટ થાય આપણને, એની પ્રસન્નતા
હમ હમ
એમ કે આ જ સત્ય છે. એટલે એના ચિરંજીવ માને છે હિતેશ પ્રભુ.
હા, હિતેશ પ્રભુનો ભાવ સારો નથી.
હા, એ કે આ વર્લ્ડમાં આવું કાંઈ નથી, આ જ સત્ય છે. એનો પૂરો ભાવ.
ભાવ સરસ ભાવ.
એનું ગલુડિયું હતું, એને ઘેરથી છે ને માતાજી ગલુડી રાખે છે. તો અમે પ્રસાદ લેવા ગયા હતા, નીકળતા નીકળતા અમે ગલુડિયાને સામે જઈને બોલે, બધા ઊભા હતા, જય પ્રભુ, એટલે કે જય પ્રભુ એ બોલ્યું 3-4 વાર.
ગલુડી. હમ
બોલો, અમે કીધું જય પ્રભુ, એટલે કે જય પ્રભુ બોલો. સુશીલ પ્રભુ બહાર રમકડું એડજસ્ટ કરવા ગયા હતા અને એના ઘેરથી બબલુ માતાજી હતા, એને પૂછજો.
એવું તો ઘણી વાર. હમ
હિતેશ પ્રભુ એને ઘેરથી એ માતાજીને બધા બીજા હતા, 4-5 બધા માળી હતા, સીતામાળી હતા, એના ઘેરથી, ગાંડા પ્રભુ ઘેરથી.
સીતામઢી.
આ તો જય પ્રભુ બોલે.
એટલે પશુઓ પક્ષીઓ બોલી ન શકે પણ એ પરમાત્માની વાણી તરત સમજી શકે.
ના ના, બોલ્યા ને
બોલ્યા.
એટલે
બોલ્યા બોલ્યા બોલ્યા.
3-4 વાર બોલ્યા ને જય પ્રભુ.
પેલા બાળ પ્રભુ બોલ્યા હતા, પ્રભુ એકદમ નાનકડા, ઓમ ઓમ, નાનકડા બોલી ના શકે પણ તરત જ પ્રભુ બોલાય.
હા, ઓમ. એટલે શિવરામાં 3 મહિનાના હતા, હવે મોટા થઈ ગયા.
હા હા, મોટા ઓમ બોલ્યા.
એ 3 મહિનાના હતા ને ઓમ બોલ્યા હતા. આ 3.25 મહિના હતા અહીંયા ઓમ બોલ્યા.
હા, ઓમ ઓમ.
અમે જોયું તો વિડીયો.
હે,
જોયું તો અમે.
હવે તમે પરમાત્મા જો બોલ્યા છો ને શાંતિ જો બોલ્યા છો તો એ જ રહ્યો. પછી બીજું વચ્ચે રૂપિયા કે પથ્થર કે માટી શું કામ લાવો? એ ક્યાં આવ્યો? પરમાત્માને શાંતિમાં એ ક્યાં આવ્યું કે નહીં? જો તમારા અંદરથી જ આવ્યું છે કે પરમાત્માને શાંતિ, તો પછી એમાં પરમાત્માને શાંતિ, એમાં રૂપિયા પથ્થરને માટીને એનું કામ છે? એમાં છોકરાઓ છે, એમાં કોન્ટ્રાક્ટરો છે, એમાં 20 ફૂટ જગ્યા ને એ બધું છે. પરમાત્માને શાંતિની અંદર બીજું કાંઈ હોય તો બતાડો. તો એટલે જ રહ્યો. શું કહે છે?
બિલકુલ પ્રભુ.
નહીં, અહીંયા એવું તો નથી કીધું. અહીં તો એવું લખ્યું છે, ન આવ્યા હોત તો સૌથી વધુ સારું.
ના.
કારણ કે અહીં તો કંઈ બીજું કંઈ છે નહીં. હું તો મારું તારું કે લેવા દેવા કે બડા છોટા ભલા બુરા કે ભેદાભેદ કે કાંઈ સ્વાર્થ કે પ્રપંચ કે રાગ દ્વેષ, એ તો તમે જુઓ છો. અમે પહેલેથી જ અમે કોઈની સાથે નથી, કોઈ અમારી સાથે નથી, તો તમે જુઓ જ છો. સદા એકલા છીએ ને સદા એકલા જ, એ તો તમે જુઓ છો. આ દેખાય છે એમાંનું કોઈ અમે નથી ને કોઈ અમારું નથી, અમે કોઈમાં નથી. આ બધું દેખાય છે, અનંત દેખાય છે, તો એ કોઈમાં અમે નથી, કોઈ અમારામાં નથી, અને અમે અમે જ છીએ અને એ બીજું કાંઈ અમે નથી. એ કેવી રીતે અમને એ કેવી રીતે માની શકીએ? જે અમે અમે હોઈએ એ જ અમે હોઈએ, જે બીજું દેખાતું હોય એ અમે કેવી રીતે હોઈ શકીએ? એમ પ્રેક્ટિકલ લેવું હોય તો જે અમે છીએ તો અમે તમે કેવી રીતે હોઈ શકીએ અમે? અને અમે તમારામાં કેવી રીતે હોઈ શકો, તમે અમારામાં કેવી રીતે હોઈ શકો? અમે અમે જ છીએ અને અમારામાં તમે કાંઈ નથી. તો જે અમે ન હોઈએ તો એની હારે અમારે લેવા દેવા શું હોય? નહીં સમજાય. અમે અમે જ છીએ અને આખું અનંત દેખાતું હોય તો અમારે શું? એ અમે થોડું જ છીએ. અમે એમાં નથી, એ અમારામાં નથી, અને અમે અમે જ છીએ. તો અમે કોણ હઈશું એ ઓળખી લ્યો, જાણી લ્યો.
જય પ્રભુ. ઓમ ઓમ.